નેચરલ પાર્ક આ બધું ગયું ભાઈ. પાર્કમાં કેવું ભાઈ ગયું.
હાલો, કેમ છો મિત્રો? અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તમને બતાવું છું નેચરલ પાર્ક.
તેમાં આ gardun છે, ગાર્ડનમાં મજા આવે નહીં ફરવાની. સાયન્સ સિટીનું gardun છે ને, અહીંથી જતા કેવા પથ્થર છે નહીં આ સાયન્સ સિટીમાં. આપણે તો પહેલી વાર જોયું, આપણા જોયું જ ના તો જોયું તો સમજતા.
I'm here.
ઓહો હો, કેટલું બધું. જો મિત્રો, આ નવા અમારા સાયન્સ સિટીના બ્લોગમાં જો તમને મજા આવી હોય તો લાઇક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાયન્સ સિટી મજા આવી ફરવાની? હેલા રુદ્રા, કે અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. બોલ નહીં.
આજ અમે ફરવા આયા અને મારો વિડિયો લાઈક કરજો, શેર કરજો. અને અમે કેટલા દિવસથી ભણાવતા હતા, આજ તમને આજ તમને ફરવાના વિડિયો બનાવી.
ફર ફરવાના વિડીયો બતાવી. સાયન્સ સિટીનું નેચરલ પાર્ક આમ જોતો હિંચકા ખાવાનું મળી ગયો, મળી ગયું ભાઈ.
આ કાંઈ હશે?
આ બધું એસી હાલ ને તને બતાવું. ફુવારા ફુવારા તું કહેતો હતો ને એ
આપણે ગાર્ડનમાં આવ્યા હોય અને ગીત સાંભળતા હોય તો પણ કેવા ગીત? હે ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, એ હાલો ને જોવા જઈએ મોરલી વાગી રે વાગી રે રાજાના કુંવર. આ gardun તો બહુ મોટું છે, ઠેઠ સામે ફુવારા દેખાય, એથી આગળ છે બધું ઘણું બધું આમાં કુદરતી દ્રશ્યો ઝાડવા. આ ચેસ રમવાનું કેવડું મોટું ગ્રાઉન્ડ.
એ તારે ના ફરેલા.
અહીંયા હાલો તો એક વસ્તુ બતાવો, આમ જોવો તો જોવો તો શું યાર, તમે બધાએ ખાધું હશે.
પાર્કમાં કેવું બધું છે ને?
એ તો મારો નીચે.
ક્યાં નીચે?
આ તમે પાછળ પાછળ હાલો ને.
આ બહુ gardun બહુ મસ્ત છે ને. નેચરલ પાર્કમાં આવું છે science city gardun બહુ સરસ છે ફરવા લાયક.
હમ આજે બધા બેસી લીધું, કઈ બાકી નથી રહ્યું.
આ રહ્યું ને એક સાયન્સ સિટીમાં એક વિમાન ઘોડા હોય, અંદર બેઠા હોય ને એટલે આપણને એવું થાય કે આપણે વિમાનમાં બેઠા હોય કે ભોંયરામાં જતા હોય એવો અહેસાસ થાય. તમે જુઓ કેવા દ્રશ્ય જેવો બતાવે છે ને, જે બતાવે છે ને એ રિયલમાં આગળ ટીવી હોય છે અને આપણે ખુરશી પર બેઠા હોય, આપણને એમ થાય આપણને ભોંયરામાં લઈ જાય છે, પણ હોય અહીંયા ને યાદ હોય, પણ આમ કોક બનાવ્યું હોય એવું રીતને ટેકનોલોજીથી. તો ઘણું બધું આવે, આગળ ભૂતય આવે, બમ્પ આવે, કે આમ બીક લાગે એવું જ બનાવે, આમ કંઈક અંદર એવું બનાવે ને કે તમે ગભરામણ જ થાય અંદર, એવું એવું દ્રશ્ય જોવા મળે છે. ભૂત ભૂત બધું આગળ આવશે અને નાના છોકરા બીવી જાય એવું ટીવીમાં આપણે એમ થાય, એન્કર વળાંગ કર્યું, એન્કર વળાંગ કર્યું, એન્કર વળાંગ કર્યું, તમને એક જાતની મજા જ આવે, મજા જ આવે અંદર બેહવાનું. એટલે કાંઈ ટિકિટના ઝાઝા નહીં, ખાલી ત્રીસ રૂપિયા છે, પણ તમને પૈસા વસૂલ થઈ જાય.
I'm here.
ભૂત આવ્યું, ભૂત આવ્યું. એ એ એ એ એ એ એ એ
કેવા દ્રશ્ય આમ જોવો તો ખરા, આમ આમ એક જાતની બીક જ લાગે અંદર. ગમે એવા બિલાડા ને ફિલાડા ને ભૂત ને ભૂત ને જે નો નાના છોકરા તો બીવી જાય એવું જ આવે અંદર. આમ જો, ઓહો હો હો હો.
બચ્યા હમણે એરોપ્લેન ધક્કા.
જો આયુ પક્ષી ને બક્ષી ના કંઈક બાકડા જેવું, આમ જો છોકરાને બીવરાવે એવું કેવાય એના દા પાંખ ને બાંખ ને આમ જો બીવડાઈ દે. આ ઓલો ભાઈ આડા આવે ને મસ્ત દેખાય ચોખ્ખું.
બોસ આયો, બોસ.
પપ્પા હાચું ના ઉડે હે? આ ક્યાં ગયા હતા આપણે?
આમાં ગયા જો, આમાં ઓલા આમાં આ હેલિકોપ્ટર રાઈડ છે. કેવી હેલિકોપ્ટર રાઈડ?
પણ આમાં ગયા જ નતા.
હા, એની અંદર શું છે?
ચાલો મિત્રો, ગાર્ડનનો વિડીયો પૂરો થઈ ગયો છે. હવે અહીં કણ આપણે વિડીયો પૂરો કર્યો છે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.